તો આ યુવતી છે એ એટલા બધા એના ભ્રમમાં આવી જવાને કારણે એને બીજું કોઈ પણ દેખાતું નહોતું. ત્યાં સુધી અંધશ્રદ્ધાના ખપરની અંદર ભુવાના ભ્રમમાં આવી જાય છે, એનો એક વરવું દ્રશ્ય છે. તમારે બે દીકરીઓ છે, તમે અત્યારે માત્ર ભુવાના કહેવાથી તમારા મા બાપ તમારી સાથે નથી, તમારો ભાઈ સાથે નથી. અમારી પાસે પુરાવા આવી ગયા જે ધૂણતા હતા અને એના પર રૂપિયાનો વરસાદ કરતા હતા.
ઓકે.
આ બધાએ જોયું તો એની એક આખી ટોળકી સાગરીતો કામ કરતા હતા અને પોતે ભુવો છે, દલાલીનું કામ કરતો હતો.
હમ.
આવા લેભાગુઓ ભુવા છે, આવા સંસાર તોડવાનું કામની સાથે એને આવા પૈસા ક્યાંથી આવે છે? ભુવાનો તો અમે પર્દાફાશ કર્યો અને કબૂલાતનામું આપ્યું. પોતે કોઈ પણ મહિલા સંસ્થા ચલાવતો નથી તેવું પણ કબૂલાત આપી. ક્ષણિકની અંદર બધાને પોતાને મેળવી લેવું છે, આ ભાવના છે એ અંધશ્રદ્ધા તરફ દોરી જાય છે.
યસ. હમ. હમ.
શ્રદ્ધા રાખો એની કોઈ ના નથી, પણ શ્રદ્ધાના અતિરેકની અંદર અંધશ્રદ્ધા તરફ જ્યારે માણસ થાય છે ત્યારે પાયમાલી અને બરબાદી સિવાય કશું નથી મળતી. અંધશ્રદ્ધામાં ફસાય અને આખો પરિવાર છે બરબાદ, અને સામૂહિક આપઘાતના પણ કિસ્સા અમે નજરે જોઈ છે.
આપણે હંમેશા કહેતા હોઈએ છીએ કે શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર છે, પરંતુ ઘણી વખત માણસ છે તે શ્રદ્ધાથી આગળ વધીને પણ કહી શકાય કે અંધશ્રદ્ધા તરફ ઘણી વખત દોરાઈ જતો હોય છે અને અંધશ્રદ્ધાના કારણે ઘણી વખત દુષ્પરિણામ પણ ભોગવવા પડતા હોય છે. ત્યારે એક એવી ઘટના બની છે, જુનાગઢ જિલ્લાનો જે એક યુવક છે ને જામનગર જિલ્લાની યુવતી છે તે બંનેના લગ્ન થાય છે અને લગ્ન બાદ 14 વર્ષનું લગ્ન જીવન છે તે ચાલતું હોય છે, ત્યારે તેમાં અંધશ્રદ્ધાની એન્ટ્રી થાય છે અને અંધશ્રદ્ધાના કારણે કહી શકાય કે જે લગ્ન જીવન છે તે ભાંગી પડે છે. અને સુરતમાં ઘટના બની છે, વિજ્ઞાન જાથા દ્વારા જે અંધશ્રદ્ધા છે તેનો ખુલાસો કરવામાં આવ્યો છે. શું જે ઘટના છે તેના વિશે જાણવું છે અને વિજ્ઞાન જાથાનો કામરેજ પોલીસની મદદથી 1172મો સફળ પર્દાફાશ થયો છે. ત્યારે વિજ્ઞાન જાથાના ચેરમેન jayantpandiya આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. જયંતભાઈ, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને જયંતભાઈ, શું કહેશો કે વિજ્ઞાન જાથાએ 1172મો જે સફળ પર્દાફાશ કર્યો છે, સુરતની આ ઘટના છે, સૌપ્રથમ તો શું ઘટના હતી, કઈ રીતે આ ઘટના બનીને કઈ રીતે 14 વર્ષના લગ્ન જીવન છે તેમાં અંધશ્રદ્ધાની એન્ટ્રી થઈ?
હાજી, એક તો ખાસ કરીને આપણે સમાજની અંદર જોઈએ છીએ કે અંધશ્રદ્ધા છે અને એના ભોગ લેવાય તો પીડિતો કેટલા દુઃખી હોય છે અને કેટલી સમસ્યાઓનો સામનો કરતા હોય છે તે અમે નજરે જોયું છે.
જી. હમ.
જામનગર જિલ્લાની યુવતી છે, સોનવડિયા ગામની છે, અને આ યુવતીનો જે યુટ્યુબ મારફત અને સોશિયલ મીડિયા મારફત એક માત્ર ધૂણવાના સામાન્ય વડિયા પાસેના ગામની અંદર એક સંપર્ક થવાના કારણે સોશિયલ મીડિયાથી અને ક્યાં સુધી અંધશ્રદ્ધાના ખપરની અંદર ભુવાના ભ્રમમાં આવી જાય છે એનો એક વરવું દ્રશ્ય છે અમારી સમક્ષ આવ્યું છે.
ઓકે. જી.
આ યુવતી છે એ bhuva છે કે જે સુરતની અંદર પોતે કામરેજ વિસ્તારમાં રહે છે અને પોતે ધૂણી અને પોતે કન્યા છાત્રાલય ચલાવે છે, એવી પણ યુવતીને મગજમાં વાત ફિટ કરવામાં આવે છે અને એક જાતનું ષડયંત્ર રચવામાં આવે છે.
હમ હમ
તો આ યુવતી છે એ એટલા બધા એના ભ્રમમાં આવી જવાને કારણે એને બીજું કોઈ પણ દેખાતું નહોતું. એને ત્યારથી જ્યારથી સંપર્કમાં આવતા ઘરમાં ઝઘડા, પરિવાર સાથે ઝઘડા, સગા મા બાપ સાથે ઝઘડા, ભાઈ સાથે પણ બનાવ, આવો કિસ્સો આવ્યો અને બધા વિજ્ઞાન જાથાના કાર્યાલય આવ્યા અને પોતાની આપવીતીમાં જણાવ્યું કે અમારે ટ્વિન્સ બે દીકરીઓ છે અને 14 વર્ષનો સંસાર છે અને માત્ર bhuva છે ગોપાલ દાદાના કારણે અમારો છે અત્યારે સંસાર ભંગ થવાના આરે છે, છૂટાછેડા સુધી વાત પહોંચી ગઈ છે, તો તમે bhuva બાબતમાં કાર્યવાહી કરો.
હમ ઓકે. હમ હમ
આપણે જોઈ છે કે ગુજરાતની વાતની અંદર અવારનવાર લોકો સાથે અંધશ્રદ્ધામાંથી બહાર આવે, વૈજ્ઞાનિક અભિગમમાં સુખી સંસાર બને, લોકો જોડાય એવા પ્રયત્ન કરવામાં આવે છે.
જી. હમ
તો આ પ્રયત્નના ભાગરૂપે વિજ્ઞાન જાથા એ પહેલાં તો જે ભુવાનું હતું, કથિત બધી વાત હતી જે લખેલી હતી તે જોઈ તો એને એવી કોઈ પણ કન્યા મહિલા છાત્રાલય પણ નહોતું, એને કોઈ રહેઠાણ નહોતું, માત્ર શોષણ કરવા માટે આવી વાત ઉપજાવી કાઢવામાં આવેલી હતી.
જી. હમ
અમારી પાસે પુરાવા આવી ગયા જે ધૂણતા હતા અને એના પર રૂપિયાનો વરસાદ કરતા હતા.
ઓકે.
આ બધાએ જોયું તો એની એક આખી ટોળકી સાગરીતો કામ કરતા હતા અને પોતે ભૂવો છે, દલાલીનું કામ કરતો હતો, એટલે એનામાં વાચાળતાના કારણે કોઈપણ વ્યક્તિને સીધે વિશ્વાસ બેસે એવી રીતે વાત કરતા હતા.
હમ હમ
યુવતીને તમામ ખર્ચો છે એ પણ અત્યારે ભૂવો છે તે છેલ્લા 2.25 મહિનાથી સુરત મુકામે પોતાના ઘરની નીચે જ એને મકાન ભાડે લઈ દીધું.
હમ
આવી બધી એની ભૂમિકા હતી અને જે જેટલી નિંદા કરી એટલી ઓછી હતી.
જી.
એટલે વિજ્ઞાન જાથાએ ખરાઈ કરવા સ્ટાફને મોકલ્યા અને પુરાવા એકત્ર થઈ જતા અમે ત્યાં સુરત મુકામે કામરેજ પોલીસને સાથે રાખી અને ભુવાના ઘરે અમે રૂબરૂ ગયા અને જે મહિલા છે જેનું નામ પૂનમ છે, એના પતિએ જે વાત કરવામાં હતી તે મુજબ એમને પણ સમજાવેલ કે તમારો આટલો સંસાર છે અને તમારે બે દીકરીઓ છે, તમે અત્યારે માત્ર ભુવાના કહેવાથી તમારા મા બાપ તમારી સાથે નથી, તમારો ભાઈ સાથે નથી, એવું તો શું ઘટના બની ગઈ કે તમે એમ કે લગ્ન સંસારનો ભંગ કરવા માગો છો?
હમ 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 હમ
પણ એની વાતમાંથી બહાર કાઢવા અમે પોલીસની, મહિલા પોલીસની મદદ લીધી, પરંતુ એનો ભ્રમ એટલો બધો મક્કમ હતો કે ભુવામાંથી બહાર નીકળતા એને વાર લાગે, એટલા માટે અત્યારે મહિલા પોલીસ સ્ટેશન સુરતને પણ આ વધારે વિશેષ કામગીરી સોંપી છે. એના અરજીના અનુસંધાને એમને બોલાવવામાં આવ્યા છે, પણ ભેગા થાય એવો એક અમારો નમ્ર પ્રયાસ છે. તો અંધશ્રદ્ધાની અંદર આપણે માણસો છે, એકબીજા સાથે બેસનાર માણસો છે, સાથે બેસી શકતા નથી.
હમ હમ
એના ખપરમાં આપણો દેશ વર્ષોથી એમાં હોમાય છે, પરિવારો હોમાય છે, સમાજ હોમાય, રાષ્ટ્રને પણ નુકસાન થાય છે.
રાઈટ. હમ
આવું ન થાય એના માટે હવે આપની ચેનલ મારફત કે vigyan jatha સતત પ્રયત્ન કરે છે કે આપણે સમાજને મજબૂત કરવો છે, રાષ્ટ્ર મજબૂત હશે તો જ આપણી પ્રગતિ થશે એવું માનીએ છીએ.
જી.
ત્યારે આ બે દીકરીઓ હોવા છતાં અત્યારે સંનિષ્ઠ પ્રયાસ છે. ભુવાનો તો અમે પર્દાફાશ કર્યો અને કબૂલાતનામું આપ્યું, પોતે કોઈ પણ મહિલા સંસ્થા ચલાવતો નથી તેવું પણ કબૂલાત આપી અને આ બધાય પાપ લીલા છે એને તરત જ સંકેલી લીધી અને પોલીસે કાયદાની ભાષામાં પણ વાત કરી કે આ બધું નવા કાયદા પ્રમાણે, વિધેયક પ્રમાણે તમારા ઉપર ગુનો દાખલ કરતા એક મિનિટ પણ ન થાય, એટલે એ પરિસ્થિતિ પામી અને લોકોની માફી માગી અને એને માયા સંકેલી લીધી છે.
ઓકે. હમ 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 તો હવે જયંતભાઈ, આમાં આગળ શું થશે? હવે કઈ પ્રકારની આમાં સજા થતી હોય છે?
અત્યારે જે નવા વિધેયક પ્રમાણે 7 વર્ષ સુધીની જોગવાઈની સજા છે અને 50,000નો દંડની જોગવાઈ છે.
હમ
એનું કાઉન્સેલિંગ અત્યારે થાય છે. પેલો પ્રયત્ન સમાજની અંદર આ જે પૂનમ દીકરી છે એનો બેનો સંસાર 14 વર્ષનો પાછો બંધાઈ જાય અને ભ્રમમાંથી બહાર આવે એવા પ્રયત્નો અત્યારે ચાલુ છે.
હમ હમ
અને જો બંને પતિ પત્ની છે અને એના બંને પરિવારો છે, બંને પરિવારો જ્યારે સાસરા પક્ષના છે, દીકરીના માતા પિતા છે એ એના પતિ તરફ છે કે એને કીધું કે અમારી દીકરીનો જ વાંક છે એવું સ્પષ્ટ બોલે છે કે બીજું, અને ખાસ કરીને દીકરીઓ સામે જોવું જોઈએ તેવો પણ એનો અભિગમ છે.
હમ જી.
તો અત્યારે અમે જો ગુનો દાખલ થશે તો ભુવા સામે વિશેષ કાર્યવાહી થશે.
હમ
7 વર્ષ સુધીની જોગવાઈ છે અને કાયદાના દાયરામાં એને બધા પાર નીકળવું પડશે. પરંતુ ભુવો અત્યારે શાનમાં સમજી ગયો છે અને આ જે યુવતી છે જે અત્યારે ભુવાના કહેવાથી ભાડેના મકાનમાં રહે છે તેના માલિકે પણ મકાન ખાલી કરવાનું કહી દીધું છે. એટલે પરિસ્થિતિ જે આવા લેભાગુઓ ભુવા છે, આવા સંસાર તોડવાનું કામની સાથે એને આવા પૈસા ક્યાંથી આવે છે કે ભાઈ ઓલી જે દીકરી બે દીકરી લઈને આવી છે એનો ખર્ચ પણ ઉપાડે છે. તો આ બધી વસ્તુ ખરાબ છે, સમાજ માટે પણ હાનિકારક છે, આવું બંધ થવું જોઈએ. એના માટે વિજ્ઞાન જાથા સતત પ્રયત્ન કરે છે, પોલીસ સાથે કામગીરી કરી અને બંને પરિવાર જે સુમેળ થાય એવા અત્યારે પ્રયત્નો ચાલી રહ્યા છે.
હમ જયંતભાઈ, જે રીતે જોઈએ તો વિજ્ઞાન જાથાનો 1172મો સફળ પર્દાફાશ છે. આટલા વર્ષોથી જોઈએ, દાયકાઓથી જોઈ રહ્યા છીએ કે વિજ્ઞાન જાથા છે તે સતત લોકોને છે અંધશ્રદ્ધામાંથી બહાર લાવવાનું કાર્ય કરે છે. હવે તો ગુજરાત સરકાર દ્વારા પણ જે વિધેયક પસાર કરવામાં આવ્યું છે કે અંધશ્રદ્ધા નિર્મૂલન વિધેયક છે તે પસાર થઈ ગયું છે. એટલે કહી શકાય કે સરકાર છે, પોલીસ છે, પોલીસ દ્વારા પણ જે આ પ્રકારના અંધશ્રદ્ધા છે તેમાંથી ઉજાગર અને વિજ્ઞાન જાથા આટલા વર્ષોથી છતાં પણ લોકોમાં કેમ હજુ પણ આટલી બધી કહી શકાય કે અંધશ્રદ્ધા તરફ લોકો જતા હોય છે, કે આવા કારણો છે?
એક તો આપણા દેશમાં વર્ષોથી ભારતની અંદર સદીઓ જૂની ખોટી વાતો થાય છે, બીજું ચમત્કારની વાતો થાય છે, જે હકીકત ન હોય એવી સ્વપ્નની વાતો થાય છે, આવી બધી.
હમ જી જી જી. હમ
અને બીજું લાલચ અને લોભ, અને આ મહત્ત્વના પરિબળો છે.
હમ યસ.
અને ક્ષણિકની અંદર બધાને પોતાને મેળવી લેવું છે, આ ભાવના છે એ અંધશ્રદ્ધા તરફ દોરી જાય છે.
હમ હમ
શ્રદ્ધા રાખો એની કોઈ ના નથી, પણ શ્રદ્ધાના અતિરેકની અંદર અંધશ્રદ્ધા તરફ જ્યારે માણસ થાય છે ત્યારે પાયમાલી અને બરબાદી સિવાય કશું નથી મળતી.
સરકાર પોતે પણ હવે વૈજ્ઞાનિક અભિગમ રાખે એની પણ એક તાતી જરૂરિયાત છે.
જી
એના ભવિષ્યના બાળકોને પણ વધુમાં વધુ વૈજ્ઞાનિક વલણ કેળવાય એવા પ્રોત્સાહન આપવાની જરૂર છે. અને ખાસ કરીને સમાજ જીવનની અંદર પણ જ્યારે કોઈ પણ વાત છે, અંધશ્રદ્ધામાંથી માણસો કેવા ખપરમાં થાય એવા પણ ઉદાહરણો આપવાની જરૂર છે. અમારા જેવી વિજ્ઞાન સંસ્થાઓ છે એને પણ પાયાનું કામ કરવું પડશે, ગ્રાસ લેવલે કામ કરવું પડશે, તો જ પરિણામ આવશે. પણ હજી ન પરિણામ આવવાનું અભિગમ એટલા માટે કે લોકો તર્કને પ્રાધાન્ય આપતા નથી અને બીજા લોકો જે અંધશ્રદ્ધામાં ખપરમાં ભોમાઈ જાય છે અને બરબાદી થાય છે તે ધ્યાને લેતા નથી.
યસ
હકીકતની અંદર આવું બધું ધ્યાનમાં લઈએ તો પણ આવા લેભાગુની ચુંગાલમાં ફસાય નહીં.
હમ
એટલે લોકોએ પોતે સ્વયં જાગૃતતા કેળવવાની જરૂર છે, પરિવારે જાગૃતતા, સમાજની અંદર સંગઠનો છે તેને પણ અંધશ્રદ્ધાથી નુકસાન થાય છે એવી વાતો વારંવાર કરવી પડશે. આ બધું જો આખું લોક ચળવળથી બધા સુમેળ ભરીને કામ કરશું તો જ અંધશ્રદ્ધા ઓછી થશે, નકર આવી યુવતીઓ છે, ખાસ કરીને નવા યુગલ છે, સંસાર છે, આવા તૂટશે અને આખરે તો સમાજ તૂટે એટલે દેશને નુકસાન થવાનું છે.
હમ જી
આવું ન થાય એના માટે સહિયારો પ્રયત્ન કરી આપણે જાગૃતતા કેળવવી પડશે. આ યુવતી છે માત્ર ને માત્ર 14 વર્ષનો સંસાર ભુવાના કારણે એનો અંત આવે છે, આવું ન થવું જોઈએ એવા સૌ પ્રયત્નો આપણે કરીએ છીએ અને એનો બેનો સંસાર પાછો થાય અને બે નાની દીકરીઓ છે એના સામે જોઈ અને બંને પક્ષો છે સુમેળભર્યું વાતાવરણ કરે એવી પણ વિજ્ઞાન જાથા અપીલ કરે છે અને એક આશા રાખીને ઊભું છે.
જી જયંતભાઈ, વિજ્ઞાન જાથા પોલીસ અને સરકાર ત્રિગુણા પ્રયાસથી જે રીતે અત્યારે તમે જે રીતે વાત કરી કે અત્યારે જે અંધશ્રદ્ધા છે તેને દૂર કરવાના પ્રયાસો કરી રહી છે, પરંતુ આપ તો વર્ષોથી આ કાર્ય કરો છો, તો કેવા કેવા પ્રકારના અંધશ્રદ્ધાના કિસ્સાઓ છે તે સામે આવતા હોય છે?
અંધશ્રદ્ધાના ખાસ કરીને અમે મહિલા સમાજમાં જોઈ છે કે દીકરી, ખાસ કરીને અમે તો એવું જોયું કે 14 વર્ષની દીકરી છે, ગ્રામ્ય જીવનમાં એના હોર્મોન્સ ચેન્જ થાય છે ત્યારથી અંધશ્રદ્ધા એના ફાયલી ફૂલી છે.
હમ
બીજું કે નિસંતાન હોય તો એને સંતાન ન હોય તો એના ઘરના પરિવારો મેણા ટોણા મારતા હોય છે, એ અંધશ્રદ્ધા તરફ ઢસડાય છે. અને જે વાત છે લોકોને સાચી વાત મૂકવી જોઈએ અને ખાસ કરીને ગ્રામ્ય લેવલે પરિણામદર્શક કામ કરવું જોઈએ સૌએ, તો જ મને લાગે છે થાય પરિણામ.
જી
આઝાદી પછી પણ હજી અંધશ્રદ્ધા બરકરાર છે. એની જે કામગીરી છે ખાસ કરીને અમે જોઈ છે ગ્રામ્ય લેવલે કામગીરી હજી નથી. જે એને જે આપણે મેટ્રો સિટીની વાતો, 21મી સદીની વાતો હજી ત્યાં પહોંચ્યું નથી ગ્રામ્ય લેવલે, તો એના વાસ્તવિક કામગીરી પણ કરવાની જરૂર છે એવું પણ અમને બહુ ભારપૂર્વક અમે જણાવીએ છીએ. અને શિક્ષણ સંસ્થાઓ છે, વિજ્ઞાન કેન્દ્ર છે, પછી જ્ઞાતિ મંડળો છે, આ બધા જો એકસાથે કામ કરે તો જ અંધશ્રદ્ધા નાબૂદ થાય એમ છે. નહીંતર કારણ કે આપણે જોઈ છે કે અંધશ્રદ્ધાના પરિણામથી માણસો છે પોતે સ્વયં પોતાનું શિરચ્છેદ કરે છે, કમળ પૂજા થાય છે, ડામ દેવાની પ્રથાઓ છે, આવી બધી ગુપ્ત ધનની પણ લાલસા રાખવામાં એકના ડબલ રાખવાની વાતો કરે છે અને અંધશ્રદ્ધામાં ફસાય અને આખો પરિવાર છે બરબાદ.
હમ
અને સામૂહિક આપઘાતના પણ કિસ્સા અમે નજરે જોઈ છે. રાપરની અંદર, મુંબઈ, વડોદરાની અંદર સામૂહિક આપઘાતના બનાવો પણ એક એક પાંચ પાંચ વ્યક્તિ, સાત આઠ વ્યક્તિ આપઘાત કરે છે.
જી
આવું ન થવું જોઈએ. એના માટે આપણે આવા 21માં ચંદ્ર ઉપર, મંગળ ઉપર યાનની વાતો કરીએ અને હજી અંધશ્રદ્ધાનું વરવું રૂપ વારંવાર આવે છે.
જી હમ
આવું ન થાય એના માટે સહિયારો પ્રયત્ન હું ને તમે સૌ સાથે મળીને કરશું તો આવનારા દિવસોમાં જે ભવિષ્યના બાળકો છે એમાં અંધશ્રદ્ધા નાબૂદ થાય એવી આશા રાખીને વિજ્ઞાન જાથા બેઠું છે.
જયંતભાઈ, શું લાગે છે, અંધશ્રદ્ધા નાબૂદ થાય એવું લાગે છે? કારણ કે આપ તો આટલા વર્ષોથી પ્રયાસ કરો છો, જોઈએ તો હજુ પણ એવા કિસ્સાઓ આવતા રહે છે, તો તેમાં ઘટાડો થયો છે, વધારો થયો છે કે કિસ્સાઓ છે તે સપ્રમાણ આવતા રહે છે કે તેમાં ફેરફાર થાય એવું લાગે છે, અથવા શ્રદ્ધા નિર્મૂલન થાય, અંધશ્રદ્ધા નિર્મૂલન થાય તેવું લાગે છે?
અત્યારે તો અમને જે અંધશ્રદ્ધા વિરુદ્ધનો કાયદો જે બનાવવામાં આવ્યો છે અને અંધશ્રદ્ધા સામેની જે અસરકારકતા છે એ લોકોને ખબર પડવી જોઈએ એવી પણ હજી ખબર નથી. એના પાયાની અંદર આ કાયદા હેઠળ 50,000 ને 7 વર્ષનો દંડ થાય એવી પણ લોકોને ખબર નથી.
હમ
જો તમે જોશો તો મને અત્યારે તો જે અંધશ્રદ્ધાના વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે અને અત્યારે જે આ અંધશ્રદ્ધાનું જે વટવૃક્ષ બન્યું છે એ તોડવા માટે અઘરું છે.
હમ
એટલા માટે અંધશ્રદ્ધાના બનાવો દર 15 દિવસે બને છે, એ દુઃખની વાત છે. અને એના કારણની અંદર લોકચળવળનો જે ફાળો છે એ પણ ઓછો છે અને વિજ્ઞાન સંસ્થાઓનો જે કામગીરી છે ગ્રાસ લેવલે એ પણ હજી જોવા મળતી નથી. એટલે અંધશ્રદ્ધાને કાબૂમાં લેવામાં આપણે ઉણા ઉતર્યા છીએ અને અત્યારે તો મને અંધશ્રદ્ધા નાબૂદ થાય એવા કોઈ ચિહ્નો દેખાતા નથી.
ઓકે.
આ મારું વ્યક્તિગત માનવું છે.
જયંતભાઈ, અંતિમ પ્રશ્ન છે, લોકોને શું કહેશો? કારણ કે આ પ્રકારના અંધશ્રદ્ધામાં ઘણી વખત પહેલા જતા હોય છે, પરંતુ ત્યારબાદ પરિણામ આવતા લોકો છે તે ગભરાઈ જતા હોય છે, તો શું કહેશો કે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેથી તે દિશામાં આપણે ગરકાવત ન થઈએ? તો શું કહેશો અમારા માધ્યમથી લોકોને?
એક તો ખાસ કરીને આપના માધ્યમથી એટલું કે દોરા ધાગા અંધશ્રદ્ધાથી આખરે સમાજને, રાષ્ટ્રને નુકસાન થયું છે અને બરબાદીને આપઘાતના પ્રમાણો આપણે જોઈએ છીએ.
હમ
તો હવે લોકોએ સ્વયં જાગૃતિ કેળવવાની જરૂર છે. જે અંધશ્રદ્ધાથી આપણે પાયમાલી મળે છે અને આપણા બાળકોને પણ નુકસાન થાય છે તો એની તિલાંજલિ આપવી જોઈએ.
હમ
અને શાળા શિક્ષણ સંસ્થાઓની અંદર અંધશ્રદ્ધા વિરુદ્ધના પાઠો અભ્યાસક્રમમાં દાખલ કરવા જોઈએ અને એ તાતી જરૂરિયાત છે.
જી
લોકો બંધારણને, વિજ્ઞાનના તર્કને પ્રાધાન્ય આપવું જોઈએ અને તમે જે પ્રગતિ કરે એને લોકોએ પકડવું જોઈએ.
હમ જી
એની બદલે અંધશ્રદ્ધાથી પકડવાથી આપણને પાયમાલી બરબાદી જ મળે છે.
હમ
એમાં સ્વયં જાગૃતિ કેળવશું તો જ પરિણામ આવશે.
હમ
પરંતુ લોકોની લોકોએ પોતાના પરિવારથી જ જાગૃતિ કેળવવી પડશે, તો જ પરિણામ આવશે, નહીંતર આવી અંધશ્રદ્ધા ફાયલી ફૂલી રહેશે.
જી. જી, તો જયંતભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યા અને જયંતભાઈ જે રીતે વાત કરી કે આપણે અંધશ્રદ્ધા છે તેને તિલાંજલિ આપવી જોઈએ અને ખાસ કરીને દેશ અને રાષ્ટ્ર માટે કંઈક કરી છૂટીએ, કંઈક મહેનત કરીએ અને તેમાં વિશ્વાસ રાખીએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.